તો આ મોંઘવારીની વચ્ચે 20% ડિસ્કાઉન્ટ, 30% ડિસ્કાઉન્ટ, 50% ડિસ્કાઉન્ટ, આ પ્રકારની લોભામણી લાલચ અચાનક જ તમારા કમ્પ્યુટર પર ઇન્ટરનેટ સર્ફ કરતી વખતે આવી જતી હશે અને આવી લોભામણી લાલચમાં કેટલા યુવાનો છેતરપિંડીનો ભોગ બનતા હશે. ત્યારે ઓનલાઈન શોપિંગમાં ચીટિંગ તેમજ તમારા પર્સનલ ડેટાની ઉઠાંતરી ન થાય તે માટે શું કરવું જોઈએ, આવો જાણીએ આ રિપોર્ટમાં.
સામાન્ય રીતે દિવાળી ટાણે ઓનલાઈન શોપિંગમાં યુવાનોના વધતા જતા ક્રેઝને ધ્યાને લઈને ઓનલાઈન શોપિંગ વેબસાઇટ ધારકો વિવિધ લોભામણી લાલચો આપતા હોય છે, જેમાં યુવાનો ભરમાઈને ઓનલાઈન છેતરામણીનો ભોગ બનતા હોય છે. ત્યારે ઓનલાઈન શોપિંગમાં છેતરામણીથી બચવા ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ પર નજર કરીએ તો જે વેબસાઇટ પરથી શોપિંગ કરી રહ્યા છો તે વેબસાઇટ વિશે ગૂગલ પરથી જાણકારી મેળવી લેવી. વેબસાઇટ પર કસ્ટમર કેર નંબર તેમજ ઈમેલ એડ્રેસ છે કે નહીં, જો છે તો આ માહિતી સાચી છે કે ખોટી તેની ખાતરી કરવી. વેબસાઇટ પર મુકાયેલા વિવિધ પ્રોડક્ટના ફોટોઝ ખરેખર તે બ્રાન્ડના છે કે નહીં તેની ચકાસણી કરવી. જો બ્રાન્ડેડ વસ્તુઓના ભાવમાં મોટો તફાવત જણાય તો વસ્તુ ઓરિજિનલ છે કે નહીં તેની ખાતરી કરવી. જો વેબસાઇટ પર કસ્ટમર કેર નંબર વિદેશના હોય તો આવી વેબસાઇટ પરથી શોપિંગ કરવાનું ટાળો. વેબસાઇટની રિફંડ પોલિસી તેમજ રિપ્લેસમેન્ટ વોરંટી વિશે પૂરતી જાણકારી મેળવી લેવી. જો વેબસાઇટ પર અજાણી બ્રાન્ડની વસ્તુઓ ઉપલબ્ધ હોય તેવી વેબસાઇટ પરથી શોપિંગ કરવાનું ટાળો. ઓનલાઈન નાણાંની ચૂકવણી કરતી વખતે થર્ડ પાર્ટી મર્ચન્ટ દ્વારા નાણાંની ચૂકવણી સલામત છે કે નહીં તે જાણવું.
બરોબર, મેં મોસ્ટ ઓફ લોકોને જોયું છે કે એ લોકો ગૂગલ કરીને એ પર્ટિક્યુલર લિંક ઉપર ક્લિક કરતા હોય છે, તો એ વસ્તુ નહીં કરવી. સેકન્ડરી, તમે જ્યારે શોપિંગ કરો છો ત્યારે જ્યારે તમે ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ એન્ટર કરો છો, it should be HTTPS. યુઆરએલની અંદર HTTP હશે ને HTTPS હશે. HTTPS રાખવા હું રિક્વેસ્ટ કરીશ. થર્ડ કે સિક્યુરિટી ટૂલ્સ હોવા જોઈએ. એન્ટી ફિશિંગ ટૂલ બાર છે, બિટ ડિફેન્ડર ને એવા ઘણા બધા કમર્શિયલ કંપનીઝ છે, એન્ટીવાયરસ કંપની છે. એન્ટીવાયરસ હોવું જરૂરી છે, એન્ટી ફિશિંગ ટૂલબાર હોવું જરૂરી છે અને એક સેલ્ફ અવેરનેસ હોવી સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
એવું નથી કે ડુપ્લિકેશન અને છેતરામણીના વધતા જતા કિસ્સાઓને ધ્યાને લઈને ઓનલાઈન વેબસાઇટો પરથી શોપિંગ કરવાનું ટાળવું જોઈએ, પરંતુ તમામ વસ્તુઓ ઓનલાઈન શોપિંગ કરવાને બદલે ઓછી રકમની તેમજ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ કે જેનો ઉપયોગ લાંબા ગાળા માટે કરવાનો હોય તેવી વસ્તુઓની શોપિંગ જો ઓફલાઈન કરવામાં આવે તો છેતરપિંડી તેમજ ડુપ્લિકેટ વસ્તુઓની ખરીદીથી બચી શકાય છે. કેમેરામેન વસંત રીગર સાથે પ્રતીક જાદવ, GSTV, Ahmedabad.